સો ગાઈસ, મમ્મીએ 5 લીટર દૂધનું દહીં બનાવ્યું હતું, એમાંથી આટલી છાશ બની છે. તમે જુઓ, એક બરણી ભરી અને એક સરોડી ભરી, અને આટલી એક બરણી અને સરોડીમાંથી ટોટલ આટલું મોખણ બન્યું છે. હવે આટલા મોખણમાંથી કેટલું ઘી બને છે હું તમને બતાવું. તો ગાઈસ, મમ્મી હવે આ મોખણને ચૂલા પર મેલે છે, તમે જુઓ.
આમાંથી ઘી કાઢું.
હા, જો એ આ મોખણ મૂકી ચૂલા પર. હવે કેટલું ઘી બને છે આમાં, તો તમને આગળ પ્રોસેસ બતાવું. ગાઈસ, તમે જુઓ, કમ્પ્લીટ મોખણ હવે
તાવણ બનાવું.
તાવણ બની ગયું છે આવવાનું. હવે આમાંથી ઘી બનશે. સો ગાઈસ, તમે જુઓ છો, હવે કમ્પ્લીટ ઘી બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આને આપણે તપેલી ઉતારી અને પછી મસ્ત એને એક બરણીમાં ગાળી દઈએ. સો ગાઈસ, તમે જુઓ, કમ્પ્લીટ ઘી બની ગયું છે. હવે એને આપણે આ બરણીમાં રેડી દઈએ. સો ગાઈસ, ફાઇનલી હવે બની ગયું છે.